તમે જોઈ રહ્યા છો Crime Story by Prashant Dayal અને આજે એક એવી ક્રાઇમ સ્ટોરીની વાત કરવી છે કે આ ગુજરાતનો અત્યાર સુધીનો સૌથી મોટો હત્યાકાંડ હતો અને આ હત્યાકાંડમાં છપ્પન લોકોના મોત થાય છે. બસ દોષ એમનો એટલો જ હતો કે આ મરનારા લોકો હિન્દુ કુળમાં જન્મ્યા હતા અને એટલે જ તેમને મારી નાખવામાં આવ્યા. આ વાત છે બે હજાર આઠની. બે હજાર આઠમાં અમદાવાદમાં સિરિયલ બ્લાસ્ટ થાય છે અને સિરિયલ બ્લાસ્ટમાં છપ્પન લોકોના મોત થાય છે. આ છપ્પન લોકોને મોતને ઘાટ ઉતારનાર હતા ઇન્ડિયન મુજાહિદ્દીનના ત્રાસવાદીઓ. આજે આ સ્ટોરીની વિગતે વાત કરવી છે. આ ગાળામાં મેં અનુભવેલી ઘટનાઓ, આ ગાળામાં મેં અનુભવેલા પ્રસંગો, આ બધી જ બાબતો આ ક્રાઇમ સ્ટોરીમાં આવશે. તારીખ છે છવ્વીસ જુલાઈ બે હજાર આઠ, સાંજના લગભગ સાત વાગ્યા હતા. હું ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અમદાવાદમાં ફરજ બજાવતો હતો. આ દરમિયાન અમારો એક રિપોર્ટર રૂમ છે જ્યાં બધા જ રિપોર્ટર્સ બેસે છે. અમારા એડિટર હતા ભરત દેસાઈ. સાંજના સાત વાગે છે, અચાનક અત્યંત ઝડપે ચાલતા એડિટર ભરત દેસાઈ અમારા રિપોર્ટર રૂમમાં આવે છે અને બધાને જ એક એલર્ટ મેસેજ આપે છે અને કહે છે કે અમદાવાદમાં સિરિયલ બ્લાસ્ટ થયા છે. અમદાવાદમાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની ઓફિસ આશ્રમ રોડ ઉપર આવેલી છે, ત્યાં કોઈ ઘટના ઘટી નહોતી, પણ ભરત દેસાઈએ જે સમાચાર આપ્યા તેની ધ્રુજારી અમારા બધાના રૂમ રૂમમાંથી પસાર થઈ ગઈ. અમદાવાદમાં સિરિયલ બ્લાસ્ટ થયા. આ પહેલી ઘટના હતી અમદાવાદમાં સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થવાની. આ ગુજરાત ઉપર થયેલો બીજો આતંકી હુમલો હતો. સૌથી પહેલો હુમલો બે હજાર બેમાં થાય છે. બે હજાર બેમાં ફાટી નીકળેલા તોફાનો પછી પાકિસ્તાનના ઇશારે બે આતંકીઓ ગુજરાતમાં દાખલ થાય છે, ગાંધીનગર સુધી પહોંચે છે અને અક્ષરધામ મંદિર ઉપર હુમલો કરે છે, જેમાં ત્રીસ કરતાં વધુ લોકોને મોતને ઘાટ ઉતારે છે. આ એવી ઘટના હતી કે જ્યારે અમદાવાદ પોલીસ ત્રાસવાદ સામે લડવા તૈયાર નહોતી. આ ઘટનાના બરાબર છ વર્ષ પછી અમદાવાદમાં સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થાય છે અને એવી ઘટના હતી કે આ ઘટનાને અંજામ આપતા પહેલાં આ આતંકીઓ ઇન્ડિયન મુજાહિદ્દીનના ટેરરિસ્ટોએ પોલીસને ખુલ્લી ધમકી અને ચેતવણી આપી હતી અને કહ્યું હતું, રોક શકો તો રોક લો. અને પછી અમદાવાદમાં બ્લાસ્ટની શરૂઆત થાય છે.
છવ્વીસ જુલાઈ બે હજાર આઠના રોજ નેશનલ ટેલિવિઝન ચેનલોને ચૌદ પાનાનો એક ઈમેલ મળે છે અને આ સમય હતો લગભગ સાંજના સાડા છ વાગ્યા હતા. બધી જ ચેનલોમાં સાંજના સમાચારની દોડધામ ચાલી રહી હતી. ત્યાં નેશનલ ટેલિવિઝન ચેનલના ઓફિશિયલ ઈમેલ એડ્રેસ ઉપર બધાને જ એક સાથે એક મેલ મળે છે અને મેલની ઉપર લખેલું હતું, રોક શકો તો રોક લો. આ ચૌદ પાનાના ઈમેલમાં ધમકી હતી, ચેતવણી હતી અને કહેવામાં આવ્યું હતું કે ગુજરાતમાં તમે બે હજાર બેમાં મુસલમાનો સાથે જે કંઈ કર્યું છે તેનો અમે બદલો લેવા માગીએ છીએ. આ ધમકી આપનાર લોકો અલ્લાહમાં વિશ્વાસ કરતા હતા, પણ અલ્લાહમાં વિશ્વાસ કરનાર ઇન્ડિયન મુજાહિદ્દીનના લોકોને ખબર નહોતી કે અલ્લાહ નિર્દોષ લોકોની હત્યાને ક્યારેય જાયઝ ગણતો નથી. નિર્દોષ લોકોની હત્યા કરનારની નમાઝ અલ્લાહ ક્યારેય કબૂલ કરતો નથી. પણ આ લોકો અંધ હતા, એમના આંખ ઉપર ધર્મની પટ્ટી હતી અને એટલે જ તે લોકોએ ધમકી આપી. હજી આ ધમકી પોલીસ સુધી પહોંચે તે પહેલાં અમદાવાદની અંદર એક પછી એક બ્લાસ્ટ થવાની શરૂઆત થઈ ચૂકી અને અમદાવાદમાં વીસ જગ્યા ઉપર બોમ્બ બ્લાસ્ટ થાય છે. સાંજનો સમય હોવાને કારણે અમદાવાદનો પીક અવર્સ હતો અને લોકો કામકાજ પૂરું કરી પોતાના ઘર તરફ જવા માગતા હતા, ત્યારે આ અલગ અલગ વીસ જગ્યા ઉપર, જેની અંદર છે Raipur, Narol, Maninagar, Sarkhej, Sarangpur, Bapunagar, Rakhial, Hatkeshwar, L G hospital, civil hospital જેવી જગ્યાએ સાયકલ પાર્ક કરેલી હતી અને સાયકલ ઉપર એક બોક્સ હતું જેમાં બોમ્બ હતો. આ બોમ્બ સાથે ટાઈમર જોડેલું હતું અને ટાઈમર એક સાથે ક્લિક થાય છે અને અમદાવાદમાં વીસ જગ્યાએ બ્લાસ્ટ શરૂ થાય છે. નિર્દોષ લોકો માર્યા જાય છે, લોહીના ફુવારા ઉડે છે, આખું શહેર રક્તરંજિત થઈ જાય છે. અમદાવાદ પોલીસ કંટ્રોલ રૂમની ઘંટડીઓ સતત વાગી રહી હતી, મદદ માગી રહી હતી. એમ્બ્યુલન્સ સતત ચીસો પાડી શહેરમાં આમ તેમ દોડી રહી હતી. અમદાવાદ ભાંગી પડ્યું હતું, અમદાવાદ ડરી ગયું હતું, સરકાર સ્તબ્ધ થઈ ગઈ હતી. સરકારને પણ સૂઝી રહ્યું નહોતું કે આ શું થઈ રહ્યું છે. આ પહેલી ઘટના અમદાવાદ માટે હતી, પણ આ ધમકી આપનારને આ બ્લાસ્ટ કરનાર ઇન્ડિયન મુજાહિદ્દીન માટે આ પહેલી ઘટના નહોતી. તેમણે આવી ઘટનાને પહેલાં ભારતમાં અંજામ આપેલો હતો. બાવીસ જાન્યુઆરી બે હજાર બેના રોજ કલકત્તાના કલકત્તામાં આવેલા અમેરિકન કલ્ચર સેન્ટર ઉપર પણ તેમણે આ જ પ્રકારનો હુમલો કર્યો હતો. ત્યાર પછી બે હજાર પાંચમાં વારાણસી, પછી શ્રમજીવી એક્સપ્રેસ ટ્રેનની અંદર દિલ્હીમાં અને બેંગ્લોરમાં, ગોરખપુરમાં, આવી અનેક જગ્યાએ બે હજાર બેથી બે હજાર આઠ વચ્ચે તેઓ બ્લાસ્ટ કરી ચૂક્યા હતા અને આ ટેરરિસ્ટોને ભારતની કોઈ પોલીસ શોધી શકી નહોતી, પકડી શકી નહોતી. આ આ કાયદાના મોઢે તમાચો હતો કે તમે અમને પકડી બતાડો. અને હવે આ ઇન્ડિયન મુજાહિદ્દીનના ટેરરિસ્ટો અમદાવાદ ઉપર ત્રાટક્યા હતા અને વીસ જગ્યાએ બ્લાસ્ટ થાય છે. ઘટના એટલી ગંભીર હતી કે તાત્કાલિક ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના મોટાભાગના રિપોર્ટરોને ફિલ્ડમાં મોકલી દેવામાં આવ્યા હતા રિપોર્ટિંગ કરવા માટે. આ ઘટના એટલી ગંભીર હતી કે સામાન્ય રીતે પોલીસ અધિકારીઓને, સિનિયર પોલીસ અધિકારીઓને મુખ્યમંત્રી ગાંધીનગર મિટિંગ કરવા બોલાવતા હોય છે, પણ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને ગંભીરતાનો ખ્યાલ આવી ગયો હતો અને તે ફરજ પર રહેલી પોલીસને તેમના કામમાંથી ડિસ્ટર્બ કરવા માગતા નહોતા, એટલે તેમણે નિર્ણય કર્યો કે તે જાતે અમદાવાદ પહોંચશે. પણ આ આખું જે કાવતરું ઘડવામાં આવ્યું હતું એ પ્રી પ્લાન્ડ હતું અને જેમાં કેવી રીતના વધુમાં વધુ લોકોને મારી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવેલી હતી. અઢાર જગ્યાએ આ સાયકલ બ્લાસ્ટ કરવામાં આવ્યા હતા, જેની ઉપર બોમ્બ મૂકવામાં આવ્યા હતા. બે જગ્યા એવી હતી જ્યાં હજી બ્લાસ્ટ થયા નહોતા. આ અઢાર જગ્યાઓ પર સાયકલ બ્લાસ્ટ થયા પછી આ ટેરરિસ્ટો જાણતા હતા કેટલાય લોકો મરશે, કેટલાય લોકો ઘવાશે અને આ ઘવાયેલા લોકોને હોસ્પિટલ લઈ જવામાં આવશે. એટલા માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલ અને એલજી હોસ્પિટલ, આ બે મોટી હોસ્પિટલો છે. સિવિલ હોસ્પિટલ છે ગુજરાત સરકાર સંચાલિત હોસ્પિટલ છે અને એલજી હોસ્પિટલ છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલ છે. આ બંને હોસ્પિટલના ટ્રોમા સેન્ટરથી માંડ પચાસ મીટર દૂર બે કાર પાર્ક હતી અને આ કારની અંદર બોમ્બ હતા, બે કાર બોમ્બ હતા. એટલે જેવા બ્લાસ્ટના સમાચાર આવ્યા, એમ્બ્યુલન્સો ઘટના સ્થળે પહોંચી, ઈજાગ્રસ્તોને લઈને એમ્બ્યુલન્સ સિવિલ હોસ્પિટલ પહોંચવા લાગી, એલજી હોસ્પિટલ પહોંચવા લાગી. આ એક એવો સમય હતો, હજી કંઈક મોટું થવાનું હતું. મને બરાબર યાદ છે, દિવ્ય ભાસ્કરના રેસિડેન્ટ એડિટર પ્રણવ ગોલવલકરને વિચાર આવે છે કે જે ઈજાગ્રસ્તો છે એમને હોસ્પિટલ લાવવામાં આવશે એટલે એક ફોટોગ્રાફર હોસ્પિટલ ઉપર હોવું જરૂરી છે. એટલે એક સિનિયર ફોટોગ્રાફર છે જેમનું નામ છે પિયુષ પટેલ. એડિટર પ્રણવ ગોલવલકર પિયુષ પટેલને સૂચના આપે છે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ઉપર પહોંચો અને પિયુષ પટેલ પોતાની મોટરસાયકલ ઉપર અમદાવાદ સિવિલ હોસ્પિટલ ઉપર પહોંચે છે. સામાન્ય રીતે પિયુષ જ્યારે જ્યારે સિવિલ હોસ્પિટલ જાય ત્યારે પોતાનું બાઇક ટ્રોમા સેન્ટરની સામે પાર્ક કરે છે, પણ આજે એવું થયું કે સતત એમ્બ્યુલન્સ આવી રહી છે એટલે સો મીટર દૂર એક પાર્કિંગ આવેલું છે ટુ વ્હીલરનું, ત્યાં આગળ બાઇક પાર્ક કર્યું અને કેમેરાની બેગ હાથમાં લીધી. શું પ્લાન કરવો, ફોટો કેવી રીતના પ્લાન કરવો તેની મથામણ મનમાં ચાલી રહી હતી. ત્યાં જ ટ્રોમા સેન્ટરની બહાર બે કાર હવામાં ફંગોળાય છે, કારણ કે એમાં મૂકેલો બોમ્બ ફાટે છે. આમ ટ્રોમા સેન્ટર બહાર બોમ્બ ફાટે છે, ત્યાં ફરજ ઉપર રહેલા ડોક્ટરો, સ્ટાફ બધા જ માર્યા જાય છે. સિવિલ હોસ્પિટલ ઉપર આ પ્રકારનો રાક્ષસી હુમલો થયો હોય એવી આ ભારતની પહેલી ઘટના છે. આવી જ ઘટના એલજી હોસ્પિટલમાં પણ બને છે, પણ શું થયું એલજી હોસ્પિટલમાં તેની વાત હું તમને કાલે કરીશ. આપણે વાત કરી રહ્યા છીએ બે હજાર આઠમાં થયેલા સિરિયલ બોમ્બ બ્લાસ્ટની. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર અમને લખજો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો, તે પહેલાં બેલ આઇકોન દબાવો, અમારી સ્ટોરી શેર કરો. નમસ્કાર.